ઓમ સ્વામિનારાયણ સાક્ષાદક્ષર પુરુષોત્તમઃ સર્વેભ્યઃ પરમાં શાંતિમ આનંદમ સુખમર્પયેત. ઓમ અક્ષરમહં પુરુષોત્તમદાસોસ્મિ. ઓમ. સર્વને જય સ્વામિનારાયણ. આજે સવારે પરમ પૂજ્ય સ્વામી બાપાની પૂજા પછી આપ સૌ અહીંયા આવ્યા છો, આપના બાળકો બાલિકાઓ આવ્યા છે એની જાહેરાત થઈ અને પછી અહીંયા સંસ્કૃત મહાવિદ્યાલયની અંદર ભણતા વિદ્યાર્થીઓએ કેટલુંક લખાણ કર્યું હતું, બાપાએ પ્રસાદીનું કર્યું. પણ પછી બાપા જ્યારે રૂમની અંદર આવ્યા તો બહુ જ આનંદમાં હતા. અને જ્યારે એમણે સાંભળ્યું કે અહીંયા આપણા બધા બાળકોએ સત્સંગ દીક્ષા કારિકાઓને બધું મુખપાઠ કરીને આવ્યા છે, બાપાની ઉપસ્થિતિમાં સભા છે અને 3 દિવસ અહીંયા કાર્યક્રમ ચાલશે, તો પહેલાં તો એટલા આનંદમાં હતા કે કેબિનમાંથી રૂમમાં આવતા પહેલાં વચ્ચે થોડી જગ્યા છે ત્યાં ઊભા ઊભા બોલવા માંડ્યા, કોઈ સાંભળવા વાળું નહોતું. એટલે પછી એમણે શ્રુતિપ્રિય સ્વામીને બાજુમાં વાત કરી. સ્વામી એવું બોલ્યા, આ બધા ભેગા થઈને જબરજસ્ત કામ કરશે. અને પછી રૂમની અંદર આવ્યા, અમે બધા ત્યાં ઊભા હતા અને તરત સ્વામી આમ હાથ ઊંચો કરીને બોલ્યા કે દુનિયામાં ડંકો વાગવાનો છે. અને પછી ત્રીજું વાક્ય એવું બોલ્યા સ્વામી કે આપણી ટીમ મોટી થાય છે. એટલે આપણે સૌએ, આપણા બધા જ વાલીઓ અહીંયા ઉપસ્થિત છે, આપણે બધાએ એક વાતનો નિર્ણય કરવો કે ભગવાન અને સંતને રાજી કરવા માટે આપણે વર્લ્ડ રેકોર્ડ કરવો છે. કેવી રીતે? બાપાની આર્ષ દ્રષ્ટા જે આખી એમની પ્રકૃતિ છે, વર્લ્ડ રેકોર્ડ એટલે શું? કે આપણા દીકરા દીકરીઓને તમે અલૌકિક સંસ્કાર આપો.
અને આ હકીકતમાં વર્લ્ડ રેકોર્ડ છે. આપણે નોંધાવો નથી ને તો આપણો દ્રષ્ટિકોણ એવો થઈ જાય. આપણે કોઈને નથી કહેવું, પણ વર્લ્ડ રેકોર્ડ છે જ. આજે કલ્પના તમે કરો કે આટલા નાના બાળકો ખુરશીમાં એક સેકન્ડ હરખા બેસતા નથી. તમે જુઓ, ઊભા થાય, બેસે, નીચે જાય, ઉપર આવે, પાછળ જઈને ઊભા રહે ખુરશીની. એ જ બાળકો આપણે એવા જ હતા કે ત્યારે એમ ન માનું કે આ બહુ ચંચળ છે, આપણે તો એનાથી ભારે હતા બધા. પણ કેવું કાર્ય કરી દેખાડ્યું. કોઈ અપેક્ષા આ બાળકોને નથી, એને અપેક્ષા નામની વસ્તુ જ નથી જીવનમાં. એ બધી વસ્તુઓ તો આપણને વળગી છે. આજે મહંત સ્વામી મહારાજ આપણને કહેવાના જ નથી, પણ કદાચ કે હવે તમે સત્સંગ દીક્ષા મોઢે કરો તો આપણને પ્રશ્ન થઈ જાય. તરત એમ થાય કે મને કંઈ યાદ રહેતું નથી, એટલા ક્રિકેટરના નામ યાદ રહેશે, એક્ટરોના નામ યાદ રહેશે, એટલા બધા લિસ્ટ યાદ છે કે શ્લોક યાદ ન રહે, પણ બધી ફરિયાદો ચાલુ થાય આપણી. એનું કારણ શું છે કે દુનિયાની હવા લાગી ગઈ, બિનજરૂરી વસ્તુઓ, જરૂરી વસ્તુઓ, આ બધા વિચારો આપણા મનમાં આવવા માંડ્યા. મહત્વાકાંક્ષા બાળકમાં છે ને, મહત્વાકાંક્ષા નથી હોતી. મહત્વાકાંક્ષા એટલે શું? મોટા દેખાવાની ભાવના. આ બધા છે ને રોગો અમુક ઉંમર પછી લાગે છે. દુનિયા સાથે સંબંધ બંધાય આપણો, આજુબાજુના બધા માણસો એવા હોય એટલે આપણે એવા થઈ જઈએ છીએ. પણ આપણા દીકરા દીકરીઓ છે એ એવા દોષોથી રહિત છે, તો કેટલું પવિત્ર કર્મ એ લોકોએ કર્યું. અનેક આપ સૌમાંથી જ ઘણા બધાએ વાત કરી છે અને તમારા બધાનો અનુભવ છે કે આ મુખપાઠ છે ને એ ખાલી મુખપાઠ નથી રહ્યો, પણ આપણા ઘરનો એક મહોત્સવ બની ગયો છે. કેટલું હમણાં બધા હરિભક્તો વાત કરતા હતા અને હું સાંભળતો હતો તો એટલો આનંદ થતો હતો કે સંસારમાં આનાથી મોટું સુખ કયું હોય? ભગવાનનું સુખ તો પછી વાત કરીએ આપણે, સંસારનું સુખ. આજે માતા પિતાને એમના સંતાનો સાથે બેસવા મળે એ હવે અઘરું થઈ ગયું છે ને. અને એમાં માતાઓ પોતે જ વધારે દાખલો કરે છે. આપણે બધાએ તો હવે એમાંથી પ્રેરણા મેળવવાની જરૂર છે.
પુરુષો બધા શું કરે કે વ્યવસ્થા કરી આપે, મેનેજમેન્ટમાં કુશળ હોય, પછી કરવાનું બીજાએ, વ્યવસ્થા કરી આપીએ કે એને તમે ચોપડી લાવી આપીએ, એક જગ્યાએ બેહાડી દઈએ, અને પછી મુખપાઠ કરાવો તો કે આપણું કામ નહીં. પણ જો ઘણા બધા માતાઓએ પિતાઓએ પોતાનો સમય આપ્યો. આ એક સારી ઘટના શું બને છે કે આ નિમિત્તથી તમે તમારા સંતાનોની સાથે રહ્યા. આ લાભ આપણને સમજાતો નથી. સંસારમાં આનાથી મોટું સુખ કયું હોય કે આપણા દીકરા દીકરીઓ સાથે તમે એક એક કલાક બે બે કલાક રોજ બેસો, અને એમાં પણ મુખપાઠ કરાવવાનું હોય ને તો તમે 2 ફૂટથી દૂર ના બેસી શકો. બરાબર છે ને? એકદમ નજીક બેસવું પડે. આનાથી મોટો લાભ કયો જોઈએ છે તમારે? હવે આ મુખપાઠ કાઢી નાખો, કોઈ બેસે એવા નથી, બધા પોતપોતાનો મોબાઈલ લઈને બેસી જાય. જો આ ન હોત તો આપણને બધાને નજીક રહેવા મળે છે. તમે જેટલા નજીકથી તમારા સંતાનોને જોશો, તમે વધારે એની સંવેદનાઓને સમજતા શીખશો. એને અઘરું પડે છે એના હાવભાવ તમને દેખાશે, એને આવડી ગયાનો આનંદ તમે જોઈ શકશો. એ બધું ક્યાં જોઈએ છે આપણે? જોતા જ નથી ને કંઈ, મનમાં જ વિચાર બીજા ચાલે છે. ચાલો, સારા વિચાર છે કે ઘરની વ્યવસ્થા કરવી છે, કે કમાણી કરવી છે, પોતાના મહત્વની ઈચ્છા હોય છે, દુનિયાની અંદર કંઈક આપણે નામ કાઢવું છે, એમાં આપણે આપણા સંતાનોને ભૂલી જઈએ છીએ. બાપા આર્ષ દ્રષ્ટા એ રીતે છે કે એમણે પહેલી તો આપણા સંતાનોની રક્ષા કરી લીધી. આપણે આટલા બેઠા છીએ અહીંયા, તમને તો સીધો અનુભવ છે. 2 વર્ષ પહેલા જ્યારે ઓસ્ટ્રેલિયામાં અમે હતા, એ વખતે આપણા એક કાર્યકરના દીકરી હતા અને એણે કારિકા આખી મોઢે કરી હતી, સત્સંગ દીક્ષા પણ મોઢે કરી હતી અને મારા ખ્યાલથી આખી મહાપૂજા પણ મોઢે કરી હતી. એમના ઘરે અમારે જમવા જવાનું થયું હતું.
કેમ રહી ગયું કીર્તન મહાપૂજા બધું
ઠાકોરજીનો થાળ થયો ને એ બધું પ્રસાદ ધરાવ્યો, બધા હરિભક્તો પણ હતા અને બધી વાત થઈ.
બોલે એટલે યાદ આવ્યું મને.
એ જ દિવસે બરાબર છે ને 50નો આંકડો પૂરો થયેલો એ સેન્ટરમાં, 50 કારિકા જેટલી.
એક શતાબ્દી વખતે સંકલ્પ હતો આટલી હું આ પૂજા કરાવવા
એ 50નો આંકડો લખીને મોટી કેક બનાવીને લઈ આવેલા. એ બધો ઉત્સવ કર્યો અને એક આખા ઉત્સવનું વાતાવરણ થયું. ખાલી ઘરે જમવા જ ગયા હતા અમે, પણ પછી એ હરિભક્ત છે ને અમને કહે કે સ્વામી તમે ઘરમાં પધરામણી કરો, અને એક રૂમમાં લઈ ગયા. અને રૂમની અંદર જે દ્રશ્ય હતું એવું હતું કે એમાં રીડિંગ ટેબલ હતું, એની ઉપર એક લેપટોપ મૂકેલું હતું અને બધી છે ને લોકોની નાની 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 ચબરકીઓ બધી ચોંટાડેલી હતી. અને ઘરની અંદર બાપાના ફોટા હતા, સત્સંગ દીક્ષાના તે બધા. હવે એ રૂમ છે ને એ હરિભક્તે પ્રસાદીની રૂમ તરીકે રાખી. એણે કહ્યું કે સ્વામી આ પ્રસાદીની રૂમ છે. તો અમે વિચાર એવો કર્યો કે બાપા અહીંયા આવ્યા હશે ને પધરામણી કરી હશે, અહીંયા બેઠા હશે. અમે પૂછ્યું કે આ પ્રસાદીનું શું છે આમાં? તો કે અમે અમારા દીકરીને અહીંયા બેસીને કારિકા મોઢે કરાવી છે. આ જો એક આપણા કુટુંબ સાથેના સંબંધો કેટલા બંધાઈ જાય છે અહીંયા, અને એક જીવનનું ભાથું થાય છે ને. બધું શીખવાડી શકાય, લાગણીઓ નથી શીખવાડી શકાય. અને મા બાપનું પહેલું જ કર્તવ્ય એ છે કે આપણે એને લાગણીથી પોષીએ, તો કેટલું નજીક રહેવાનું થાય છે. બીજો એક મોટો ફાયદો શું છે કે કોઈ માતા કે પિતા એની સામે બેસીને પોતે જ્યારે શ્લોક બોલે છે તો તમારો અવાજ સીધો જ એના કાનમાં જાય છે. તમે આનું મહત્વ સમજો છો ને ભાઈ? ખ્યાલ આવે છે ને તમને? અને કેટલું એકનો એક અવાજ એ 1 કલાક સુધી, 1.5 કલાક સુધી, 2 કલાક સુધી સાંભળશે, આ ઉંમરમાં સાંભળશે, આખી જિંદગી નહીં ભૂલે. એ અવાજ રેકોર્ડ થઈ જશે. એમ બહારથી આપણને જુએ એ સ્મૃતિ છે ને, એમ તમારા અવાજની પણ સ્મૃતિ છે. એ ફક્ત શ્લોકોનો અવાજ નથી, પણ તમે એને સમજાવતા હશો ત્યારે એ ના પાડે, તમે કે ના બેટા કરો, તમે નહીં વાંધો આવે. કંઈક ખવડાવતા હશો તમે, આને કીધું ને કે 50 શ્લોક થાય એટલે એક ઉજાણી કરે, સારો વિચાર છે, આપણે ઉજાણી કરવી. ક્યાંય એકલો ખાવાનો છે, આપણે ખાવાના છીએ ને, એમ સમજીને કરવી. પણ કરો તો ખરા કંઈક. આપણે આપણા બાળકોનો મહિમા જ સમજતા નથી. મહંત સ્વામી મહારાજે અમને એક પત્ર લખેલો આ જ અનુસંધાનમાં, સત્સંગ દીક્ષા અને કારિકા મહોત્સવના અનુસંધાનમાં. એક સેન્ટરમાં હતા અને બાપાએ પત્ર લખીને શું કીધું કે મારા વતી બધાનું સન્માન કરજો.
આ જો આપણા ગુરુ કેવા છે, એમને ખબર હતી કે આ હું નહીં લખું તો આ કરે એવા નથી કોઈ, તેમને કેવું પડ્યું. હવે એમના વતી કરવાનું આવે ને જ્યારે, તો મહંત સ્વામી મહારાજની દ્રષ્ટિ છે ને એકદમ જુદી દ્રષ્ટિ છે. એ ક્યારેય પણ બાળકને પ્રોત્સાહન આપવા માટે આવા સન્માનો નથી કરતા, પણ એ બાળકનો મહિમા સમજીને એનું સન્માન કરે છે. બહુ મોટો ફરક છે. આપણે શું કહીએ કે બાળક માટે 5 ચોકલેટ લાવીએ તો એને થોડું પ્રોત્સાહન મળશે. એટલે એને પ્રોત્સાહનની જરૂરત નથી, એ તો બાપાની આજ્ઞાથી કરે જ છે. પ્રોત્સાહન તો આપણને જરૂર છે. આપણે હવે આપણો દ્રષ્ટિકોણ બદલવો પડશે માતા પિતાઓએ. હવે તમે તમારા દીકરા કે દીકરીને જુઓ ને તો દિવ્ય ભાવથી જોજો. તમે એમ માનજો કે તમારા ઘરમાં દેવતાઓ આવ્યા છે, અને શક્ય હોય ને તો ક્યારેક એકવાર પગે તો લાગજો. અઘરું પડશે, હિમાલયને નમાવા જેવું છે. એનું કારણ શું છે કે એ લોકોએ એક વિશ્વ વિક્રમ તમારા ઘરમાં સ્થાપ્યો છે. એનો મહિમા સમજજો. એક માતા પિતા તરીકે એને સાચવીએ છીએ બરાબર છે, પણ એ એટલે પતવાનું નથી. આપણે એનો મહિમા સમજવો પડશે, આપણા સંતાનોનો મહિમા સમજવો. એની સામે આપણે જોઈએ તો એ આપણા માટે આવ્યા છે. અને એ દ્રષ્ટિકોણથી એક વખત પણ નજર કરશું તો ખબર પડશે કે મહંત સ્વામી મહારાજ કઈ રીતે જુએ છે. આપણે તો કેવું છે કે આપણા બાળકોને સામાન્ય માનીએ છીએ. હમણાં બધા પિતાશ્રીઓ બેઠા હતા અહીંયા, બધાએ લગભગ આ વાત તો કરી કે આપણને ખબર નથી કે એનામાં શક્તિ કેવી છે. આપણે આપણી જેમ એને વિચારી લઈએ છીએ, પણ એ તો બધા અક્ષરમુક્તો જેવા છે. મહારાજે આ લોકની અંદર મોકલ્યા છે એમ સમજો. અને આપણા ઘરની અંદર એક ઇતિહાસ રચાય છે એ તો જુઓ, ખરેખર ઇતિહાસ છે. તમારા પાડોશીમાં છોકરાઓ રહેતા હશે ને, તમે જોશો બિચારા આખો દિવસ શું કરતા હોય, છોકરાનો વાંક જ નથી એમાં કંઈ. બાળક તો નિર્દોષ છે, એને કંઈક હોવું જોઈએ, એને પ્રોત્સાહન, એને ક્યાંકથી માર્ગદર્શન હોવું જોઈએ. આપણને સત્સંગ મળ્યો, સત્સંગના પ્રતાપે આપણે સુખિયા થયા. બાપાની આર્ષ દ્રષ્ટિ એ છે કે આપણને આપણા ઘરની અંદર અક્ષરધામનો અનુભવ કરાવશે.
કે જ્યારે પણ આપણે આપણા દીકરા દીકરીઓને જોઈએ, એ લોકોએ તો મુખપાઠ કરી લીધો છે, ફક્ત અભિનંદન નહીં આપતા, એને એપ્રિસિએશનની એને જરૂર નથી, કારણ કે એને કરી નાખ્યું છે કામ. અને આપણે બધા કોઈ એપ્રિસિએશન નહીં કરીએ એટલું તો બાપા કરી જ નાખે છે. એક બાળકે સહજાનંદ નામાવલીનો મુખપાઠ કરેલો વડોદરામાં, તમે કદાચ જોયું હશે. અને જેવી જાહેરાત થઈ અને બાળક આવે તો મહંત સ્વામી એને પગે લાગ્યા. એવો મહિમા સમજે છે. એટલે આપણને એક સંબંધનો મહિમા છે કે આ મારા દીકરા દીકરી છે, પણ તમે સત્સંગનો મહિમા સમજજો. એક વખત મહિમાથી જોજો એને, અને જો તમારું હૃદય છે ને ભરાઈ આવશે કે આવા મારા દીકરા દીકરીઓ છે. સુધારો આપણો થશે. ખરેખર એક અનુભવ કરજો તમે. તમે આ દ્રષ્ટિથી તમારા સંતાનોને જોશો તો તમારામાં ગુસ્સો હશે ને તો ગુસ્સો ઓછો થઈ જશે. તમને ઘર ગમતું નહીં હોય ને તો ઘર ગમવા માંડશે. સંબંધોમાં કંઈક ખટાશ હશે ને તો ઓછી થઈ જશે. આ બાળકોને જોવાથી, હા, કોઈ પ્રવચન સાંભળવાની જરૂર નહીં પડે, એટલું તેજ મહંત સ્વામી મહારાજે આપણા બાળકોમાં ભર્યું છે. આ દ્રષ્ટા એટલે શું? એક ભવિષ્યના સત્સંગની ચિંતા એમણે કરી છે, આપણા જીવનની ચિંતા છે. એટલે પેલા હરિભક્ત અમને રૂમની અંદર લઈ ગયા અને એણે બતાવ્યું, અને એમણે એમ કહ્યું કે અમે રોજ આ રૂમમાં આવીને દર્શન કરીએ છીએ, કારણ કે હવે ખાલી ખાલી લાગે છે. કેમ કે આ કંઈક હતું તો અમે ભેગા થઈને બધું કરતા હતા, અને હવે તો એ કાર્યકર થઈ ગયા. અને જે બેન હતા નાની ઉંમર હતી, પણ બીજાને ભણાવવાનું ચાલુ કર્યું. એક 12 વર્ષનું બાળક છે, એમણે 55 વર્ષના એક બેનને કારિકા ભણાવી. તમે કલ્પના કરો, કોઈએ કીધું નથી, કોઈએ ટ્રેનિંગ આપી નથી, શું કંઈ કોઈને ખબર જ નથી કંઈ, પણ મહંત સ્વામી મહારાજની પ્રેરણા છે એટલે આ બધું કાર્ય થાય છે. આપણે બધા જ બીએપીએસ એક પરિવાર છે. આપણે જો સંપી જઈએ તો આપણા પરિવારોમાં ક્યારેય પ્રશ્ન નહીં આવે. મુખપાઠથી ઘણા બધા લાભ છે, તત્વજ્ઞાનના લાભ છે, સંસ્કૃત ભાષાના લાભ છે. તમે જેમ કહ્યું કે એના પરિણામો સારા આવવા માંડ્યા, એ લોકોની બુદ્ધિ સારી થાય છે. તમને ખ્યાલ છે કે હમણાં આપણે ત્યાં ભારત સરકારે સંસ્કૃત ભાષાને બહુ જ પ્રોત્સાહન આપ્યું છે.
બધી આઈઆઈટીઝની અંદર સંસ્કૃત ડિપાર્ટમેન્ટ શરૂ થયા, એક લેંગ્વેજ તરીકે કમ્પલસરી થાય છે. હવે બધી આઈઆઈએમ્સની અંદર સંસ્કૃત ભણાવાય છે, મિલિટરીના લોકોને ભણાવે છે,
માઉન્ટ કાર્મેલમાં નહોતું. હવે 11મામાં 11મામાં એ કહે કે ભાઈ, તમારે સંસ્કૃત રાખવું હોય તો તમારે અહીંયા એડમિશન કન્ટિન્યુ નહીં થાય, તો આપણે ક્વિટ કરી નાખ્યું, ડમી કરી નાખ્યું,
પ્રોફેસરો જાય છે, અમે મળીએ છીએ બધાને. તો ભવિષ્યની અંદર તો બહુ જ મોટી કારકિર્દી આપણા બાળકોની થવાની છે. પણ એના કરતાં પણ વધારે શું છે, એક સત્સંગની ચિકાશ એનામાં આવશે
કારણ કે એને સંસ્કૃત સાથે જ કરવું હતું 11મા.
અને આપણા ઘરનું વાતાવરણ ખૂબ જ દિવ્ય બની જશે.
આપણે આગળ મેન તો આપણે યુપીએસસીનો ટાર્ગેટ છે, એટલે કારણ કે એને સંસ્કૃત બહુ કામમાં આવશે એ વખતે.
અને એ કાર્ય બાપાને આપણા સંતાનો પાસે કરાવવું છે. બાપા એક પત્ર લખ્યો અને એમાં એક આજ્ઞા કરી છે. થોડા સમયમાં આખા સત્સંગની અંદર એ આજ્ઞા આવશે. સ્વામી એવું લખ્યું છે, આપ સૌ ગ્રહસ્થો માટે લખ્યું છે કે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના જે કંઈ આશ્રિતો છે એમને ત્યાં દીકરા કે દીકરીનો જન્મ થાય તો 5 વર્ષની અંદર
સંસ્કૃત દીક્ષા
એ બાળક કે બાલિકાને સત્સંગ દીક્ષા મોઢે કરાવી દેવી. 5 વર્ષની અંદર. હા,
જે કરવું એ કરો, જે કરવું એ કરો.
હવે આ આજ્ઞા કરીને પત્ર લખ્યો બાપાએ, અને પછી અમે પત્ર વાંચ્યો તો અમને વિચારો કે 5 વર્ષ એટલે શું કહેવાય. એટલે પછી અમે થોડી રિસર્ચ કરી અને બાળકોના ડૉક્ટરોને ભેગા કર્યા, એના સ્પેશિયાલિસ્ટોને મળ્યા, અને જે લોકો બાળકો પર રિસર્ચ કરતા હોય મેડિકલ સાયન્સમાં, ને એમાં અમે પૂછ્યું કે બાળકની જે સ્મરણ શક્તિ છે, મેમરી પાવર છે એનો, એના વિશે અમને થોડીક વાત કરો.
કરો
તો એમણે કહ્યું કે બાળક છે ને એ 3થી 5 વર્ષની અંદર આખી જિંદગીનું શીખી જાય છે. દાખલા તરીકે એના આનંદના જે બધા ભાવો છે એનું ઘડતર ત્યારે થાય છે. એ સમયની અંદર તમે એને જો બહુ બીવડાવો તો બીકણ થઈ જાય છે. વધારે પડતા આપણે એની પર ગુસ્સા થઈ જઈએ તો શાંત થઈ જાય છે. એ સમયમાં બાળક ભલે આમ બીજું કંઈ ખબર નથી પડતું, પણ એ દ્રશ્યો જોવે, ઘરની અંદર માતા પિતા ઝઘડો કરતા હોય એની એક અસર એને થાય છે, સુનમૂન થઈ જાય 3થી 5 વર્ષમાં. પછી અમે એમને કીધું કે અમારા ગુરુએ છે ને આ 5 વર્ષનો થાય ત્યાં સુધી અમારા સત્સંગ દીક્ષાના શ્લોકો મોઢે કરવાનું કીધું. એને એટલું આશ્ચર્ય થયું કે આવો વિચાર છે ને હજુ સુધી કોઈએ કર્યો નથી. આ તો આપણે વિજ્ઞાનની દ્રષ્ટિએ એને સાબિત કર્યું, કારણ કે બાપાએ 5 વર્ષ લખ્યા અને પછી એક જાહેરાત કરી. જે સેન્ટરમાં અમે હતા, તમને આશ્ચર્ય થશે, 400 જણાએ નામ નોંધાવ્યા.
બધા બાળકો તો હોય ને બધાના. પછી 5 વર્ષ સુધી તો કરાવી દેવાનું, પણ જે એનો અર્થ કે જે મોટા થયા એને કરવાનું જ હોય ને.
પછી નહીં કરવાનું એવું.
12 વર્ષનો હોય, 10 વર્ષનો હોય, 15 વર્ષ પેલા હોય એટલાને કરાવી નાખવાના. પેલો અર્થ એનો એવો થાય. એમાં કેટલાક હરિભક્તોને તો હજી બાળક સંતાન જન્મ્યું જ નહોતું, પણ ગર્ભાવસ્થા હતી, એ લોકોએ નામ નોંધાવ્યા. અને કેટલાક તો લગ્નની ઈચ્છાવાળા હતા, એ લોકોએ પ્રાર્થના એવી કરી કે બાપા અમારા લગ્ન કરી દે તો અમારા દીકરાને અમે 5 વર્ષે મોઢે કરાવી નાખીએ. એને તો લગ્ન સાથે લેવા દેવા હતા.
બે વસ્તુ માગી લીધી.
તમે કલ્પના કરો કે આજથી 10 વર્ષ પછી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની સભા બેઠી હોય, આપણી પેઢી જવા દેવાની ને, આપણને ગણવાના જ નહીં.
એકમાં બે કામ થઈ જાય.
હવે આજે કઈ વાત થાય છે ને, આપણે હવે જલ્દી જતા રહીએ ધામમાં, એટલું જ યાર રાહ જોવાની છે, કારણ કે આપણે કંઈ કરીએ એવા.
આપણે કરીએ, આપણે કરીએ. હવે કેટલું કરીને બેઠા અત્યારે.
આજથી 10 વર્ષ પછી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની સભા બેઠી હોય, એનું બાલમંડળ ચાલતું હોય, તમે કલ્પના કરો બધાને સત્સંગ દીક્ષા મોઢે હોય,
સાચી વાત છે. એવું
તો એ વખતે કથા કરનારો વક્તા કેવો જોઈએ? કારણ કે તમે જે બોલો ઓલો તો મોઢે કરીને બેઠો હોય. એ અમને અનુભવ ઓસ્ટ્રેલિયામાં એનો એક અનુભવ થઈ ગયો. લગભગ 20-25 જેટલા બાળકો હતા, બીજી બાલિકાઓ હતી, અમને મોઢે કર્યા હતા, બધાનું સન્માન વગેરે થયું. પછી અમે સ્ટેજ ઉપર બેઠા હતા અને છોકરાઓ બધા આજુબાજુ બેસી ગયા, 20-25 હતા ને, બધાને મુખપાઠ, આખી કારિકા મોઢે, સત્સંગ દીક્ષા મોઢે, અમારા બધા છે ને એવા જ. હવે હું વાત કરતો હતો શાસ્ત્રીજી મહારાજની, ત્યાં તો કંઈક શાસ્ત્રીજી મહારાજની વાત કરું ને ત્યાં ઓલો શ્લોક બોલવા માંડે. કેવું સ્તર થશે તમે વિચાર કરો. આ સત્પુરુષના સત્સંકલ્પો છે. એટલે આપણે શું સમજવું કે બાળક રૂપે, સંતાન રૂપે મહારાજે આપણે ત્યાં સુખને મોકલ્યું છે. એ સંતાન રૂપે આપણા ઘરની અંદર આનંદને મોકલ્યો છે. તમે મુખપાઠ કરાવજો, એને ભણાવજો, જુદી જુદી ભાષા ભણાવજો અને તમે એમાં વ્યક્તિગત રીતે રસ લેજો. બહુ શક્તિની વાત કરીને એ તો આત્મા છે ને, એ ક્યાં નાનો બાળક દેહ ક્યાં છે? આત્માની અનંત શક્તિ છે. બાપા એ જુએ છે, જાણે છે. અને આપ સૌને ધન્યવાદ એટલે છે કે બાપાની આજ્ઞા તમે શિરોધાર્ય કરી.
એટલે એવી રીતે મહિમા સમજીને આપણે જો ધીરે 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 કરતા આ બધી વસ્તુઓ કરીશું ને, તો ખરેખર આખી દુનિયાનું વાતાવરણ બદલશે આ બાળકો. આ 5-7 બાળકો હજુ તો એ લોકોએ મુખપાઠ કર્યો છે, બધી જ વસ્તુ એને ખબર છે. સેજ મોટા થશે ને તેના બધું સમજાવવા લાગશે જેણે મોઢે કર્યું છે ને. આપણે દાખલા તરીકે ભૂતમ યચ્ચ ભવદ યચ્ચ, જે કંઈ થયું છે, થઈ રહ્યું છે કે જે કંઈ થશે, એક ઉલ્લેખ કર્યો ને હમણાં, અને સ્વામિનારાયણ ભગવાનની ઈચ્છાથી થાય છે, આપણને અનુભવ થાય.
152.
હા, બધું, પણ શ્લોક મોઢે નથી. જરૂર આપણે છે પણ શ્લોક મોઢે નથી ને. પણ છોકરા શ્લોક બોલે તો સુખ આપણને થાય, કેમ કે બરાબર છે, કેમ કે આ મને અનુભવ થયો છે. એ લોકો મોટા થશે તો પહેલેથી જ એની સુખની દિશા નક્કી થઈ ગઈ છે. તો બાપાએ બહુ દયા કરીને આપણને અવસર આપ્યો છે અને તમે બધાએ ખૂબ આજ્ઞા પાડી છે. પ્રમુખ સ્વામી મહારાજ પરથી આશીર્વાદ વરસાવે છે અને મહંત સ્વામી મહારાજ તો છે ને તમારા સંતાનોને વશ થઈ ગયા છે, એટલો એમને આનંદ છે. આજે સવારે જે રીતે બોલતા હતા ને, બધું સાંભળીને આવે કે આટલા બધા અહીંયા આવ્યા છે અને આટલા શ્લોકો મોઢે કરીને આવ્યા છે. જ્ઞાનતમ સ્વામી એ શ્લોકની સંખ્યા પણ જાહેર કરી હતી. બાપાને બહુ જ આનંદ થઈ ગયો અને એના વિચારમાં ને વિચારમાં પછી સ્વામી અંદર ગયા અને પછી નાસ્તો કરીને આરામ કરવા માટે પધાર્યા. તો એવું એક અદ્ભુત કામ થયું છે. આપણે વિશ્વ વિક્રમ કરવો એટલે શું? દુનિયાને દેખાડવું નથી, પણ તમારા ઘરની અંદર એક અલૌકિક ઘટના ઘટી રહી છે એમ તમે સ્પષ્ટ માનજો. ભલે નાનું ઘર હોય, સામાન્ય ઘર હોય, પતરાનું ઘર હોય, પણ એની અંદર એક અજાયબીની ઘટના બની રહી છે જ્યારે આપણા સંતાનો આવું કામ કરે છે. થોડા સમયમાં જો એ 6 મહિનાની ટ્રેનિંગ લેશે, અધ્યયનની અંદર જોડાશે સિદ્ધાંત સરસ્વમમાં, અને બાપાએ સંકલ્પ કર્યો છે આ જ વિદ્યાર્થીઓ બાળકો બાલિકાઓમાંથી કેટલાક ચુનંદા બાળકો બાલિકાઓ જે હોય, જેના માતા પિતાની શ્રદ્ધા હોય, જે લોકોમાં બહુ જ ગ્રહણ શક્તિ હોય, સમય પણ મળતો હોય, તો એ લોકોને 20 વર્ષના થાય ને ત્યાં સુધી દુનિયાના દિગ્ગજ પંડિત બનાવી દેવા છે. એટલે એને બધા ગીતાના બધા શ્લોક મોઢે હોય, ઉપનિષદ મોઢે હોય, બ્રહ્મસૂત્ર મોઢે હોય, એના ભાષ્યો ભણી લીધા હોય અને પંડિતો સાથે ચર્ચા કરે. 20 વર્ષનો બાળક 60 વર્ષના પંડિત સાથે ચર્ચા કરે. આપણા જ બાળકો. હા, તમારે ત્યાંના જ બાળકો બાલિકાઓ આપણે ત્યાં તૈયાર થશે એવી બાપાને ખૂબ ઈચ્છા છે. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત માટે શાસ્ત્રીજી મહારાજ ફના થઈ ગયા, અપમાનો સહન કર્યા. આમ જેની આપણે કહીએ કે વાત કરીએ તો એ સમજાય નહીં, એટલા બધા કષ્ટો એમણે સહન કર્યા છે. એ પરંપરાની અંદર એ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એની સેવા આપણને મળી છે, તો આપણે ખૂબ ખૂબ એ સેવા કરીએ. બીજા ક્ષેત્રોમાં પણ આપના સંતાનો ખૂબ આગળ વધે અને ખૂબ કારકિર્દી લાવે, અને સાથે સાથે આ બધું જે આપણું કાર્ય છે આપણા સંપ્રદાયની અંદર સિદ્ધાંતલક્ષી કાર્ય, એ પણ અદ્ભુત રીતે થાય એ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ.